આ લોકો અત્યારે ગાયું દોઈ દોઈ, ભેંસું દોઈ દોઈ.
જો આ ઉપર હું બોલ નાખો. જો આ લોકો વાડીએથી ગાય દોઈને બધા આવી ગયા છે અને બધાના પેટમાં એક એક ગ્લાસ રસનો ભર્યો છે.
એક એક નહીં, કેટલા ગ્લાસ?
બબે બબે ગ્લાસ રસના ભર્યા છે.
આને 3 ગ્લાસ પીધા મમ્મા, સાચું બોલો માયા બેને 3 ગ્લાસ પીધા રસના.
એક એના પેટમાં કદાચ ને તપાસ કરવામાં આવે તો એક એના પેટમાં ગ્લાસમાં રસ ના હોય, પેટમાં તો સરસ થઈ જાય.
પી ગયા.
હા,
કેટલા જણા વચ્ચે? ઓર સરસ સૂરજનારાયણ જો ઉગી ગયા છે. આજે સોમવાર છે અને વાદળા થાય થાય હે વિખાય હે ને એવું થાય છે. મહાદેવ લીલા લેર કરે. મંદિર અત્યારના પોરમાં એમ કે હે તો આજે સરસ ભીંડાનું શાક બનાવવું છે, તો વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો.
ભગવાન, હું તો વાત છે.
જો ભીંડાને પહેલાં આવી રીતે કાપી લઈ. ભીંડા રાઈસ, ભીંડી મસાલા કહેવાય. સરસ તાજો તાજો ભીંડો છે. જો ભીંડો કટિંગ થઈ ગયો સરસ. હવે આને આપણે વઘારી લઈએ. સગડી કરી દઈ ચાલુ, એમાં નાખી તેલ. થોડીક વાર આવવા દઈ તેલ. તેલ આવી ગયો. હવે આપણે ભીંડો નાખી દઈએ. સરસ ચડવા દઈ થોડીક વાર. થોડીક વાર ઢાંકી દઈ. આ ઢાંકી દઈ થોડીક વાર ચડે, 5 મિનિટ પૂરતું ચડવા મૂકી દઈ. આપણે એને ચડવા મૂકી દીધું ભીંડાને. એને બે ડુંગળી લીધી ને બે ટમેટા, એને કાપી લઈ. સરસ ઝીણી ઝીણી ચિપ્સ બનાવી અને કાપી લઈ. ડુંગળી કપાઈ ગઈ, ટમેટા કપાઈ ગયા. હવે એને આપણે તેલમાં સાતરી લઈ, પછી મિક્સરમાં ગ્રેવી કરી નાખી. હવે જોઈ લઈ, જો ભીંડો ચડી ગયો છે. હવે એને આ ડીશમાં કાઢી લઈ. તેલ મૂકી દીધું છે બધું.
સરસ ચડી ગયો છે, એકદમ બ્રાઉન બ્રાઉન કલર થઈ ગયો. અને મૂકી દઈએ અહીંયા. અને આમાં હજી આપણે તેલ છે એટલે એને આપણે આ વઘારી નાખીએ. ડુંગળી અને ટમેટા થોડીક વાર ચડવા દઈ, પછી મિક્સરમાં ક્રશ કરી નાખીએ. રસ નાખી દઈ. સરસ ડુંગળીની સુગંધ આવવા માંડી. ઘડીક ઢાંકી દઈ 2-2.5 મિનિટ પૂરતું. આપણે આમાં ભેગ થોડુંક લસણ પણ નાખી દઈએ એટલે એ પણ ચડી જાય. થોડુંક આદું નાખી, આદુનો ટુકડો નાખી દઈએ એમાં. હવે આ ચડી ગઈ ડુંગળી થોડીક અમથી, એને આપણે આ મિક્સરમાં કાઢી લઈ નાખી દઈ, ક્રશ કરી નાખી એટલે ગ્રેવી. સગડી બંધ કરી દઉં, એકલી એકલી બિચારી ચાલુ છે. અને મિક્સરમાં ક્રશ કરી આવું. મિક્સર પડ્યું રૂમમાં એટલે લઈ આવું. આને ક્રશ કરી આવી મિક્સરમાં ડુંગળીને ટમેટાને. હવે એને પાછું આપણે વઘારી લઈએ. મૂકી દઈ, થોડુંક નાખી તેલ. હવે એને તેલનું કાંઈ કામ છે નહીં. થોડોક આપણે ચણાનો લોટ શેકવો પણ એ થોડીક વાર પછી. સગડી ચાલુ કરી દઈ. થઈ ગઈ, વધારી દીધી. તેલ આવી જાય એટલે આપણે વઘારી નાખી. અહીંયા આપણે ચણાનો લોટ શેકી લઈએ. ચણાનો લોટ લઈ લઉં થોડો. ચણાનો લોટ શેકી નાખી. સરસ ચણાના લોટમાં સુગંધ આવવા માંડી સરસ મસ્તી. બ્રાઉન બ્રાઉન થઈ જાય ત્યાં લગી શેકી લઈ. જો ચણાનો લોટ શેકાઈ ગયો સરસ બ્રાઉન બ્રાઉન. એટલે થોડી સુગંધ આવે ને એટલે શેકવાના. અહીંયા આપણે તેલ આવી ગયું છે, હવે વઘારી લઈ.
એમાં રાખી થોડીક રાઈ, થોડુંક નાખી જીરું અને થોડીક નાખીએ હિંગ. હિંગ નાખી થોડીક. સરસ થાય. હવે આ મસાલો નાખી દે, આવી ગયો એટલે. આમાં થોડુંક પાણી નાખી, છાશ નાખી થોડુંક, પાણી નહીં. હવે આપણે મરચાં પાવડર નાખી દઈએ થોડુંક, 2 ચમચી નાખી ઘણું. મિક્સ કરી દઈ. થોડીક હળદર નાખી દઈ, ભૂલાઈ ગઈ હતી. નિમક નાખી દઈ સ્વાદ અનુસાર. મરચું મિક્સ થઈ ગયું બધું. એકદમ ગ્રેવી સરસ થઈ ગઈ. હવે એમાં નાખી દઈ આપણે આ દહીં. તો દહીં પછી નાખી દઈએ, ચણાનો લોટ નાખી દઈએ. શેકેલો ચણાનો લોટ છે એ નાખી દે આપણે. આમાં વાર બહુ લાગે એક શાક બનાવવું એમાં. અને મિક્સ કરી લે સરસ. હવે આ દહીંનું ભૂરું છે નાખી દે. હવે આપણે ભીંડો નાખી દઈએ. તો થોડીક વાર ચડવા દીધું તો સરસ બની ગયું. હવે એમાં આપણે નાખી દઈ ધાણા ભાજી, સરસ લીલી છમછમ દેશી ધાણા ભાજી. જો અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
ચાલો બધા ભીંડીનું શાક ખાવા. ચાલો પકોડા ખાવા બધાય.
પપ્પા માથેરા વાળા મારા હગા હે ને બેન.
નાસ્તો હનુમાનગઢ વાળાની વાડીએથી આવ્યું છે. એ એક વાર કે ગાંડો તેમાં હમણાં તું કહેતો વીડિયો નથી આવતો. એ છંકુડા કેમ નથી આવતો?
મને કોણ લે વિડીયો? નબળા માણસ.
તઈ તું નબળો માણા. એ દેખો, હા, જો જો કેવો ડાયો દીકરો, આજ્ઞાકારી દીકરો નહીં.
પપ્પા તમે કે. પપ્પા તમે કે.
બસ હવે ચાર ફેર થઈ ગયું.
પપ્પા તમે કે.
ઉલાડ રહા હે નહીં. આવો એ આવો બે દીકરીઓ, એક હસ્તી બેન ને એક અમારે બંસી બેન. દેખાતા નથી, આમ કારા કારા લાગો. આજ બે એક હરખા કપડાં પહેર્યા હે? કેમ આજ બે એક હરખા કપડાં પહેર્યા ને આજ મતદાન છે એટલે પહેર્યા? તમારે મત દેવા જવાનું કા હોય?
ના ના હોય.
હવે અવડા જ મત દે.
આવડા ના હોય.
કોને મત દેવાનું હોય?
તમારે મોટા હોય.
મોટાઓને મત દેવાનું એમ. તને હાંબો મગાવ્યો તો લઈ આવી હસ્તી.
હા.
હવે વેકેશન નહીં. આજ બે હરખા કપડાં પહેર્યા, આમ કંઈક જુદી જ લાગો છો બેની. હે, શું કયો બે?